એટલે હવે છે ને સુખ શાંતિ ઠેલો કાઢો, નકે હું ગોમનો છું અને તમે એ ગોમના છો, ભમાયા પડશે ખોટા, તમને કહું હું હોય ને હોય.
તો નમસ્કાર મિત્રો, વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ગુજરાતની નંબર 1 યુટ્યુબ ચેનલ એટલે કે SB Hindustani ટીમ. તો મિત્રો, SB Hindustani ટીમ મહિને કેટલા રૂપિયા કમાય છે? તો મિત્રો, ઘણા બધા મિત્રોની કમેન્ટ હતી કે આપણે જાણીએ કે SB Hindustani ટીમ મહિને કેટલા રૂપિયા કમાય છે. તમને પણ મિત્રો એવું થતું હશે, તમે એમના વિડીયો જોતા હશો તો તમને એવું લાગતું હશે કે આ વિડીયો બનાવીને SB Hindustani ટીમ મહિને કેટલા રૂપિયા કમાય છે. તો આ વિડીયોની અંદર આપણે તેમની બધી જ માહિતી આપવાના છીએ, તો વિડીયોમાં બન્યા રહેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. એ પહેલાં આપણે મિત્રો વાત કરીએ કે SB Hindustani ટીમ કયા ગામની છે. તો મિત્રો, SB Hindustani ટીમ પાટણના વામૈયા ગામના છે, પણ મિત્રો હાલમાં તેઓ વામૈયા રહેતા નથી. પાટણ નજીક હાંસાપુર કરીને ગામ છે, તે ગામની અંદર રહે છે. અને તમે જે મિત્રો વિડીયોની અંદર લોકેશન જુઓ છો, જે ઘર જુઓ છો, એ બધું મિત્રો એ લોકેશન હાંસાપુર ગામમાં આવેલા છે અને તેઓ તેમના ગામમાં વધારે વિડીયોનું શૂટ કરતા હોય છે. અને જે મામાનું મંદિર આવેલું છે તે પણ મિત્રો હાંસાપુરના જે ખેતરો આવેલા છે એ તરફ મામાનું મંદિર છે. તો મિત્રો, આપણે આજે વાત કરવાના છીએ તેમની ઇન્કમ અને લાઈફસ્ટાઈલ વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે ફૂમતાળજી અને તેમના આઢુની જોડી એ તો મિત્રો ખૂબ જ પોપ્યુલર છે. તો મિત્રો, આપણે આગળ વાત કરીએ કે SB Hindustani ટીમમાં કેટલા માણસો છે. તો મિત્રો, SB Hindustani ટીમમાં કુલ 10 માણસો છે અને યુટ્યુબમાંથી જે પગાર આવતો હોય છે તે મિત્રો દસે માણસો ભાગ પાડીને લેતા હોય છે અને તેમની ટીમમાં બીજા પણ અલગ અલગ માણસો કામ કરતા હોય છે, તેમને પણ મિત્રો તેઓ અલગથી પગાર આપતા હોય છે. તો જાણીએ કે કેટલા પૈસા આવતા હશે યુટ્યુબમાંથી, તો આપણે એ પણ જાણવું બહુ મહત્ત્વનું છે. તો ચલો મિત્રો, હવે આપણે વધારે ટાઈમ વેસ્ટ કરતા નથી અને આપણે જઈએ મોબાઈલની સ્ક્રીન ઉપર. પહેલાં તેમની ચેનલ જોઈએ અને પછી તમને સાચી માહિતી બતાવીએ કે તે યુટ્યુબમાંથી કેટલા પૈસા કમાય છે. તો ચલો મિત્રો, હવે આપણે જઈએ મોબાઈલની સ્ક્રીન ઉપર. આપણે મોબાઈલની સ્ક્રીન ઉપર આવી ગયા છીએ. આપણે સ્ક્રીન રેકોર્ડિંગ ઓન કરી દીધું છે અને તમે જોઈ શકો છો મિત્રો, SB Hindustani યુટ્યુબ ચેનલ આપણે ઓપન પણ કરી દીધી છે. તો મિત્રો, આ છે તેમની યુટ્યુબ ચેનલ, જેમાં અત્યારે હાલ 2 મિલિયન પ્લસ સબસ્ક્રાઈબર છે અને મિત્રો 1800થી વધારે વિડીયો પણ અપલોડ કરેલા છે. તમે જોઈ શકો છો મિત્રો, તેમના દરેક વિડીયોમાં ઘણા બધા સારા એવા વ્યૂઝો પણ મળતા હોય છે. તો આજે આપણે જાણીશું તેમની ઇન્કમ. તો મિત્રો, પહેલાં તો આપણે ઇન્કમ જાણવા માટે તેમની યુટ્યુબ ચેનલની જે લિંક આવે છે મિત્રો તે કોપી કરી લેશું. લિંક કોપી કર્યા બાદ મિત્રો આપણે બેક આવી જઈશું અને બેક આવ્યા પછી મિત્રો આપણે સોશિયલ બ્લેડ નામની વેબસાઇટ છે તે મિત્રો સર્ચ કરી લઈશું. તો મિત્રો, વેબસાઇટ સર્ચ થાય એના પછી આપણે એમની યુટ્યુબ ચેનલ સર્ચ કરીશું. મિત્રો, મેં હમણાં પહેલેથી સર્ચ કરેલું હતું એટલે યુટ્યુબ ચેનલ આવી ગઈ છે. તમે જોઈ શકો છો એમ અત્યારે હાલ તેમની યુટ્યુબ ચેનલની અંદર 50,000થી વધારે સબસ્ક્રાઈબર એક મહિનામાં મળી રહ્યા છે. અને આ છે મિત્રો તેમની યુટ્યુબ ચેનલનું જે સોશિયલ બ્લેડ વેબસાઇટમાં બતાવે છે તેમની અર્નિંગ. આ મિત્રો 100% રિયલ તો નથી હોતું, પણ 80-90% રિયલ બતાવે છે. તમે જોઈ શકો છો $16,000 તેમની મંથલી અર્નિંગ છે. તો આપણે $16,000 ઇન્ડિયન રૂપીસમાં કેટલા થાય એ આપણે જાણીશું. તો મિત્રો, અત્યારે આપણે અહીંયા સર્ચ કરીશું. મિત્રો જુઓ તમે, મેં પહેલાંથી જોઈ અને કમ્પ્લીટ સર્ચ કરીને મૂકેલું જ છે. તો $16,000 ઇન ઇન્ડિયન રૂપીસ. તો તમે મિત્રો જો $16,000 મહિને કમાતા હોય તો ઇન્ડિયન રૂપીસમાં 13,68,501 રૂપિયો થાય. તો તમે જાણી શકો છો કે SB Hindustani યુટ્યુબ ચેનલની ઇન્કમ 13,68,000 રૂપિયા છે. તો મિત્રો, તમે 13 લાખ ના માનો તો 10 લાખ તો માની શકાય ને, આપણે 2 લાખ ઓછા કરી દઈએ તો મિત્રો તેઓ કમસે કમ 10 લાખથી વધારે તો મહિને કમાતા હશે એવું મારું કહેવું છે. તમે આ વેબસાઇટના માધ્યમથી જોઈ શકો છો, તેઓ મહિને 13,68,501 રૂપિયા કમાય છે. તો મિત્રો, આ હતી SB Hindustani ટીમની ઇન્કમ, તમે જોઈ શકો છો. અને આ છે SB Hindustani YouTube channel. તો હવે આપણે સ્ક્રીન રેકોર્ડિંગને બંધ કરી નાખીશું. મળીએ એક નવા વિડીયોમાં. ચેનલ પર નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.